ઘસારણના મેદાન. તો ઘસારણ એટલે ઇરોઝન, જે ઘસારો થવાથી જે બનેલા હોય, ધોવાણના કારણે, ઘસારણના કારણે. આમાં કેવું બળ લાગતું હોય? બાહ્ય બળ લાગતું હોય, નદી દ્વારા, પવન દ્વારા, હિમ નદી દ્વારા, આવા બધાના કારણે. આ બધા બળો મુખ્યત્વે ગતિશીલ બળો હોય, તો એના કારણે અમુક વાર પર્વતને, ઉચ્ચ પ્રદેશને એ ઘસાય અને સમતલ બની જાય, સપાટ બની જાય. તો એ જે મેદાન બને એ ઘસારણના મેદાન આપણે ઓલરેડી જોઈ લીધું. જેમાં પોચા ખડકો ઝડપથી ઘસાય છે, તો એ તો એ તો રેડી વાત જ છે ને ભાઈ, પોચા ખડકો ઝડપી ઘસાય, ઓલરેડી આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. નક્કર ખડકો ધીમે ધીમે ઘસાય છે, તો એ પણ આપણે નક્કર એટલે શું, આપણે ઓલરેડી નક્કર એટલે શું, પોલું એટલે શું, પોચું એટલે શું એ જોઈ લીધું છે. આવા મેદાનોને પેની પ્લેન કહે છે. આ શબ્દ અત્યંત મહત્વનો છે. પ્રશ્ન પૂછી જશે પેની પ્લેન કયા છે, તો પેની પ્લેન એ ઘસારણના મેદાન છે. ઘસારણ જે છે એના મેદાનનું બીજું નામ પેની પ્લેન છે, બરાબર. હવે નદીના ઘસારણના કારણે રચાયેલા મેદાનોમાં આપણે જોઈએ તો દિલ્હીની આજુબાજુ, દિલ્હીની પશ્ચિમે આવેલો અરવલ્લીનો પ્રદેશ, પૂર્વ ઇંગ્લેન્ડનું મેદાન, રશિયાના મધ્યના મેદાનો, પેરિસનું બેસિન, આ બધા મુખ્યત્વે છે. તો જેવી રીતે નદીઓ દ્વારા મેદાન બને તો એવી રીતે હિમ નદીઓ, ગ્લેશિયર દ્વારા પણ મેદાન બનતા હોય છે. કેનેડા, નોર્વે, સ્વીડન, ફિનલેન્ડમાં આવા વિસ્તારો જે છે એ આવેલા છે. ઓકે, ખ્યાલ આવ્યો? તો આ બધા કેવા થઈ ગયા? ઘસારણના મેદાનો, જેને પેની પ્લેન પણ કહે છે.